માંથી જે એનએચઆઈ નો નેશનલ હાઈવે નો રોડ પસાર થઈ રહ્યો છે ખાસ કરીને આજી ડેમ ની જે આજી નદી આવે છે આજી નદી વસવાટ કરે છે ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે એ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં લોકોને અવર જવર માટે મોટી મુશ્કેલી ઉભી થાય છે દસ થી પંદર હજાર લોકો આ વિસ્તારમાં વસવાટ કરે છે વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી થાય છે બહેનોને રોડ ક્રોસ કરવામાં મુશ્કેલી થાય છે અને ટ્રાફિક પોલીસની વારંવાર હેરાનગતિ રહે છે ત્યારે અમારી માગણી એ હતી કે અંડરબ્રિજ આપવામાં આવે સાથે સાથે રોડ જયારે નવો એક્સપાન્સ થઈ રહ્યો છે ત્યારે ઓવરબ્રિજ પણ આપવામાં આવે અને લોકોની સમસ્યા છે એ દૂર થાય લોકોની માગણી પૂરી થાય એના માટે આજે અમે નેશનલ હાઈવેને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને નેશનલ હાઈવે અમારી રજૂઆત પોઝિટિવ લઈ અને આ પ્રોજેક્ટ છે દિલ્હી સબમિટ કરશે એમને ખાતરી આપે કે અત્યારે જે નેશનલ હાઈવે નવો બને છે તે દરમિયાન આજી ડેમ ચોકડીથી ઉડકો ચોકડી સુધીમાં અમને ઓવરબ્રિજ મળે અને અંડરબ્રિજ મળે જેથી કરીને કોઈને રોંગ સાઈડની અંદર ચાલવું ન પડે અને જે થતાં અકસ્માત છે અને ટ્રાફિક સમસ્યાને અમને નિવારી શકાય અમે લોકો વોર્ડ નંબર પંદરમાંથી રેણા રેણા વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના તમામ સંગઠનો એક થઈને આજે નેશનલ હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા હતા વોર્ડ નંબર પંદરમાંથી નેશનલ હાઇવે પસાર થઈ રહ્યો છે તો અમે રાજકોટ મહાનગરપાલિકાના જ્યારે બજેટ બની રહ્યું હતું ત્યારે પત્ર લખીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર અને ઓસી ગોપી તરીકે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીનું પણ ધ્યાન દોરેલું હતું કે અમારા વિસ્તારમાંથી નેશનલ હાઇવે પસાર થઈ રહ્યો છે તો અંડરબ્રિજ આપો તો ત્યારે નેશનલ હાઈવે ડેવલપ થવાનું ઘણી બધી વાર હતી છ મહિના પછી નેશનલ હાઈવેનું કામ ખૂબ સ્પીડમાં ચાલુ થઈ ગયું છે તો અમારે અવર જવર કરવામાં એટલી તકલીફ પડે છે એની વાત પૂછવામાં લોકો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ટૂંક સમયમાં એટલા અકસ્માતના બનાવ બનેલા છે તો એની વાત પૂછવામાં એટલે લોકો હેરાન થઈ ગયા તો આજ બધા સંગઠનો એક થઈને રજૂઆત કરવા આવેલા હતા નેશનલ હાઈવેના ડાય ડાયરેક્ટર સાહેબ શ્રી સ્થળ વિઝિટ કરવાના છે